સુરતના લીંબાયત વિસ્તારમાં નુરાની મસ્જિદ પાસે રવિવારે રાત્રે બે ભાઈઓએ બહેન સાથેના પ્રેમ સંબંધના વહેમમાં એક યુવકની હત્યા કરી હતી, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ ગુનામાં લીંબાયત પોલીસે ગણતરીના દિવસમાં બે આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના લીંબાયત વિસ્તારમાં નુરાની મસ્જિદ પાસે રવિવારે રાત્રે બે ભાઈઓએ તેમના ઘરની સામે જ રહેતા યુવક ઉપર પોતાની બહેન સાથેના પ્રેમ સંબંધને લીધે જાહેરમાં ચપ્પુ વડે હુમલો કરતા યુવાનનું આંતરડા બહાર નીકળી જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. યુવાનને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જોકે તેને સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું. બનાવમાં બંને ભાઈઓએ યુવાનને છોડાવવા વચ્ચે પડેલા તેના મિત્રને પણ ચપ્પુ માર્યું હતું. બનાવની જાણ થતાં લીંબાયત પોલીસે હત્યાનો ગુનો નોંધી બંને ભાઈઓની ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના લીંબાયત આઝાદ ચોક નુરાની મસ્જિદ પાસે ગલીમાં રહેતો 23 વર્ષીય શહેબાઝ ખાન અસલમ ખાન કાજી રવિવારે સાંજે મોટા ભાઈ અરબાઝ ખાન સાથે મસ્જિદમાં નમાઝ પઢીને મિત્ર ફૈઝલ સાકિર શેખ અને આમિર સાથે મસ્જિદ પાસે જોધપુર સ્વીટ એન્ડ બેકરીના ઓટલા પર બેસીને વાતો કરતો હતો. 8:45ના અરસામાં તેના ઘરની સામે જ રહેતો સમીર મર્દાનગી અને તેનો ભાઈ આમીન કાલુ ત્યાં આવ્યા હતા. શહેબાઝ ખાનને તેમની બહેન સાથે પ્રેમ સંબંધ હોય બંને ઝઘડો કરી સમીર મર્દાનગીને શહેબાઝ ખાનને પાછળથી પકડી રાખી આમીને ચપ્પુ તેના પેટમાં મારી દીધું હતું. જાહેરમાં હુમલો થતાં થયેલી બૂમાબૂમને પગલે અરબાઝ ખાન અને તેના પિતા ત્યાં દોડી ગયા હતા. બંને ભાઈઓએ શહેબાઝ ખાનને ચપ્પુ મારતા તેનો મિત્ર ફૈઝલ બચાવવા વચ્ચે પડ્યો હતો. આમીને તેને પણ ચપ્પુ પેટમાં અને હાથમાં મારી દીધું હતું. આથી ફૈઝલ અને આમીન ત્યાંથી ભાગ્યા હતા. તે સમયે સમીર મર્દાનગીએ આમીનના હાથમાંથી ચપ્પુ લઈ શહેબાઝ ખાનને ડાબા હાથની કોણીમાં માથું માર્યું હતું. બાદમાં બંને મસ્જિદ તરફ ભાગ્યા હતા. પેટમાં ચપ્પુ વાગતા શહેબાઝ ખાનના આંતરડા બહાર નીકળી ગયા હતા. શહેબાઝ ખાન અને તેના મિત્ર ફૈઝલને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેનું ઓપરેશન પહેલા જ મોત નીપજ્યું હતું, જ્યારે ફૈઝલને દાખલ કર્યો હતો. બનાવની જાણ થતાં દોડી ગયેલી લીંબાયત પોલીસે અરબાઝ ખાનની ફરિયાદને આધારે બંને ભાઈઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. વધુ તપાસ પીઆઈ એસબી પઢેરિયા કરી રહ્યા છે.